નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર મહીસાગરથી સામે આવી રહ્યા છે, જ્યાં મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. મહીસાગર જિલ્લામાં વહેલી સવારે ધોધમાર વરસાદ ખાબક્યો કે જ્યાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. ત્યારે લુણાવાડામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જ્યાં ખાનપુરામાં દોઢ ઇંચ, અન્ય તાલુકાઓમાં સાર્વત્રિક મેઘમહેર. ત્યારે લુણાવાડાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા કે જ્યાં પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા. ત્યારે લુણાવાડા અમદાવાદ રોડ ઉપર દિવાલ પણ ધરાશયી થઈ, જ્યાં ખેતીવાડી વિભાગીય કચેરીની દિવાલ ધરાશયી થઈ છે. ત્યારે જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા ખેડૂતોમાં આનંદો છવાયો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી કે જ્યાં રાજ્યમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો કે જ્યાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. લુણાવાડામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, ત્યારે ખાનપુરમાં દોઢ ઇંચ, જ્યારે અન્ય તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. ત્યારે લુણાવાડાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જ્યાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે લુણાવાડા અમદાવાદ રોડ ઉપર દિવાલ ધરાશાયી થઈ છે, જ્યાં ખેતીવાડી વિભાગીય કચેરીની દિવાલ ધરાશાયી થઈ છે. ત્યારે જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા ખેડૂતોમાં આનંદો છવાયો.